તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો, જ્યાં પૂર્વ સાંસદ સોમા પટેલનું કોંગ્રેસમાંથી રાજીનામું. ત્યારે કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી આપ્યું રાજીનામું, જ્યાં તળપદા કોળી સમાજના નેતા છે સોમા પટેલ. ત્યારે સોમા પટેલે રાજીનામું આપતા જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે, જ્યાં surendranagar બેઠક પર અપક્ષ ચૂંટણી લડે તેવી શક્યતાઓ છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે, જ્યાં પૂર્વ સાંસદ સોમા પટેલનું કોંગ્રેસમાંથી રાજીનામું, કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. જ્યાં તળપદા કોળી સમાજના નેતા છે સોમા પટેલ, ત્યારે રાજીનામું આપતા જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે, જ્યાં surendranagar બેઠક પર અપક્ષ ચૂંટણી લડે તેવી શક્યતા.
કોંગ્રેસમાંથી ગમે પાર્ટી ટિકિટ આપે તો. સોમાભાઈ, 2014માં તળપદા કોળી નથી આપી, 2019માં નથી આપી, તો આજે કેમ?
નીચે રાખ, મોઢું કપાય, ક્યાં ઘાલ દે.
2014માં નથી આપી, 2019માં નથી આપી કોળી.
એટલે ત્રણ વખતે હું બોલે ને, ત્રણ વખત અન્યાય કરે છે, એટલે એ અન્યાય સહન ના થાય એટલા માટે આજે તળપદા કોળી બધા ભેગા થયા છે અને એમને બતાવીશું કે કેવી રીતે સીટ જીતાય છે.